નમસ્કાર, gujarat OPINION news ચેનલમાં હું છું આપની સાથે રોશની ઠાકોર. સમાચારોની વાત કરીએ તો નવસારી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે ફરીવાર શૈલેષ પટેલની નિમણૂક કરવામાં આવતા ગણદેવી કોંગ્રેસ સમિતિ દ્વારા સન્માન કરાયું. કોંગ્રેસ દ્વારા સંગઠન સૃજન અભિયાન હેઠળ નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે ફરી એકવાર ચીખલીના સાદકપોરના શૈલેષ પટેલની નિમણૂક કરાતા ગણદેવી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા તેમનો સન્માન સમારંભ ગણદેવી સર્કિટ હાઉસ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ગણદેવી તાલુકામાં સંગઠનને કઈ રીતે મજબૂત કરી શકાય તેના ઉપર ચર્ચા કરી ભાર મૂક્યો હતો. તો આગામી સમયમાં જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણી આવનાર છે ત્યારે તેના માટે કામે લાગી જવા હાકલ કરી હતી. તો સોમવારના રોજ નવસારી ખાતે યોજાનાર કાર્યક્રમ અંગે પણ ઉપસ્થિત કાર્યકરોને માહિતી આપવામાં આવી હતી.
આવનારી 7 તારીખે નવસારી ગ્રીડ ખાતે ઉમા ભવનમાં પદગ્રહણ કાર્યક્રમનું જે આયોજન થયું છે, એમાં રાહુલજીના સંગઠન સૃજન કાર્યક્રમ હેઠળ કોંગ્રેસને મજબૂત બનાવવા માટે એ પદગ્રહણ કાર્યક્રમમાં અમારા સીએલપી લીડર અમિત ચાવડા સાહેબ, એવા પીઢ નેતા અને અમારા માજી gujarat પ્રદેશ અધ્યક્ષ ભરતસિંહ સોલંકી સાહેબ, gujaratના કોળી સમાજના આગેવાન સી કે પીઠાવાલા, દક્ષિણ gujaratના પ્રભારી ઉષા નાયડુજી, ધારાસભ્ય શ્રી અનંત પટેલની ઉપસ્થિતિમાં પદગ્રહણ કાર્યક્રમનું આયોજન થયેલ છે. જેના આયોજનના ભાગરૂપે આજે ગણદેવી સર્કિટ હાઉસમાં મિટિંગ રાખવામાં આવી હતી, જેમાં મારું સન્માન પણ કરવામાં આવ્યું, તે જેથી કરીને કાર્યકરોનો પણ આભાર માનું છું. પરંતુ રાહુલજી જેવી રીતે gujaratમાં સંગઠનને મજબૂત બનાવવા માટે અને પ્રજાલક્ષી કામો માટે અગ્રેસર થયા છે અને આક્રમક બન્યા છે, એના કાર્યક્રમોને આગળ વધારવા માટે આવનારી 7 તારીખે જિલ્લાના દરેક કાર્યકર સાથે જોડાઈએ અને રાહુલજીનો હાથ મજબૂત કરીએ એવી સૌને અપીલ કરું છું.